અમદાવાદ શહેરના એક મહેન્દ્રા શોરૂમમાંથી નવી ગાડી ખરીદીને ત્રણ મહિનામાં જ કાટ લાગવાની ઘટના સામે આવી છે, જે બાદ ગ્રાહકે રિફંડની માંગ કરી હતી, પરંતુ શોરૂમવાળાઓ દ્વારા તેને નકારી કાઢવામાં આવ્યું હતું. આ મામલામાં ગ્રાહકે કંપની વિરુદ્ધ કાર્યવાહીનો વિચાર કર્યો છે. તો ગત સત્તર માર્ચ બે હજાર પચીસના રોજ નવરોઝ નામના ગ્રાહકે શહેરના એક મહેન્દ્રા શોરૂમમાંથી નવી સ્કોર્પિયો ગાડી ખરીદી હતી. તો આ ગાડીની અમાઉન્ટ રકમ સત્તર હજાર પાંચસો બાવીસ રૂપિયા તરીકે ચૂકવી હતી. જોકે ખરીદી પછી માત્ર ત્રણ મહિનાની અંદર ગાડીની બોડી પર કાટ દેખાવા લાગ્યો હતો. તો આ જાણવા પછી નવરોઝે તરત જ શોરૂમનો સંપર્ક સાધ્યો અને સમસ્યા વિશે જાણ કરી હતી. તો શોરૂમ દ્વારા પહેલાં તો ગાડીને રીપેન્ટ કરીને પરત આપવાનું જણાવ્યું હતું, પરંતુ ગ્રાહકે તેને નકાર્યું હતું અને તેણે કહ્યું કે રીપેન્ટ કરેલી ગાડી નહીં, નવી ગાડી જોઈએનું જણાવ્યું હતું. જેના પર શોરૂમ માલિક દ્વારા નવી ગાડી નહીં મળે અને જૂની ગાડી પણ અહીંયા મૂકી દો હોવાનું જણાવાયું હતું. તો આના જવાબમાં ગ્રાહકે નવરોઝે સત્તર હજાર પાંચસો રિપીટ તો આના જવાબમાં ગ્રાહક નવરોઝે સત્તર હજાર પાંચસો ને બાવીસ રૂપિયાની રકમ પરત મેળવવા માંગતો હોવાનું જણાવ્યું હતું. ત્યારે આ ઘટનાએ ગ્રાહકમાં અસંતોષ વ્યાપી ગયો છે. મહિન્દ્રા કંપનીના પ્રતિનિધિઓએ હજી સુધી આ મામલે કોઈ જવાબ આપ્યો નથી. તો આ ઘટના ઓટોમોબાઈલ ક્ષેત્રમાં ગુણવત્તા અને વોરંટીના મુદ્દાઓ પર ચર્ચા ચાલુ કરી શકે છે. તો ગ્રાહકોને સલાહ છે કે ખરીદી પહેલા વોરંટીની શરતો તપાસે. Bureau report, pakko gujarat.